આ ધંધા કર તું, આખો દી ગેમ આયા રમી, ઘરે આવે ત્યારે ગેમ રમવાની અને બહાર જા એટલે પાનના ગલે બેહવાનું. અરે તને કઈ શરમ આવે કે નહીં શરમ? જવાન જોત દીકરો અને ઘરમાં બેઠો રહે.
એમાં શરમ છે નહીં? હે પપ્પા, આ કઈ રીત છે તમારી? મારી ચાલુ ગેમને તમે જેને બંધ કરી દીધી.
અરે ચાલુ ગેમ ગઈ તારી તેલ લેવા. માણસ અત્યારે ગેમ રમવાના તારા દિવસો છે. અરે કામ કરીને રૂપિયા લાવવાનો હોય ઘરમાં, રૂપિયાથી બધું હાલે.
મંદી કેટલી છે જોયું ક્યારે? હે, બહાર નીકળો તો ખબર પડે. આ અત્યારે છે ને કોઈ જગ્યાએ કામ મળતું નથી, અને મને મારે જે કામ કરવું છે એ ન મળે ત્યાં સુધી બીજું શું કરવાનો? અને હું વિચારી રહ્યો છું બીજું કામ મારે શીખવું પડશે, કંઈક નવું કામ શીખીશ ને તો પછી મને નોકરી મળી જશે. હવે એના માટે થોડોક સમય તો જોવે કે નહીં? સમય વગર કોઈ વસ્તુ થતી નથી પપ્પા. અને આવી રીતે છે ને આવીને તમારે મારી સાથે આમ વાત નહીં કરવાની.
વાત કરવી જ પડે ને.
કેમ?
કેમ એટલે સામે લવારી કરે છે?
તો તમે પણ કરો છો એવું એટલે મારે બોલવું પડે છે.
તારો બાપ શું એટલે તને મારે કહેવું પડે?
હા તો તમારે છે ને મને આવી રીતના આવીને નહીં કહેવાનું. પ્રેમ હાથ નો ઉપડતા કહી દઉં છું, જ્યારે હોય ત્યારે મારા લગ્ન થઈ ગયા છે, હવે કઈ નાનો નથી કીકલો હાવ.
એક તો હાથ એટલે જ હું મજબૂર છું. તારા લગ્ન થઈ ગયા ને એટલે જ હું મજબૂર છું. તને હું ઘરમાંથી હું કાઢી હોકર મૂકું? તું જો એકલો હોત ને તો આ તારી વહુ આયા છે ને એટલે હું બંધાયેલો છું કે આને ઘરમાંથી બહાર કાઢીને તો ઓલી બિચારી રખડશે મારી દીકરી.
આ તો તમારા હાથ પગ કામ કરે છે ને હજી, હે તો કરો ને, તમને કોણ ના પાડે છે? મેં રોક્યા તમને કોઈ દિવસ? કીધું તમને કે જાઓ ફટાફટ કામે વયા જાઓ, સાંજે પાછા વયા આવજો ફટાફટ?
અરે અરે
હે,
અરે તું કેવો છોકરો છો? તારા બાપને કામે મોકલશો?
એવું જરૂરી છે કે બાપ જ તે દીકરાને કીધા કરે કામે જા કામે જા? દીકરો પણ એના બાપને કહે નીકળાલ કામે.
અરે મારી જ્યાં લગી ફરજ હતી ને ત્યાં લગી તને મોટો કર્યો, ભણાવ્યો ગણાવ્યો, તારા લગ્ન કરી દીધા, પછી મારી ફરજ પૂરી થઈ ગઈ. હવે તું ગૌઢો છે ત્યાં લગી મારે તને ગદરાવાનો ન હોય.
પપ્પા હું એવું નથી કહેતો. હા, આ તમારા ઘર રહી જશે ને ત્યારે હું ચડી જઈશ કામે, ત્યાં સુધી તમે કામ કરી શકો ને.
એટલે હજી તું મારી મારી વાટ જોશો તું, હું ક્યારે ક્યારે આ બધું મરી જાઉં અને પછી તું કામે ચડે એમ?
તો હું કરું કયો? હે, છે રૂપિયા તમારી પાસે વધારે તો આપો, એક ધંધો કરું. આ મંદીમાં ધંધો કરીશ ને તો બધા રૂપિયા પાણી થઈ જાય, પછી મને સંભળાવશો પાછા, અને પછી તો પાટાય મારશો. અત્યારે ખાલી હાથ ઉપાડો છો.
કામ ન કરવું હોય ને જેને જે વ્યક્તિને કામ ન કરવું હોય ને એને બધું નડે, મંદી નડે, પછી મન તેજી આવી હોય ને તો ભાઈ બીમાર હોતે ને પડી જાય. કામ ન કરવું હોય ને આ બધી નિશાની છે. બાકી તારે જો કામ કરવું હોય ને તો ખાડા હોતે ને મળે ખોદવા, તડકો બડકો કાંઈ ન નડે. જેને કામ કરવું હોય ને એ
હું હું તડકો બહાર જાઓ ખબર પડે, માથું ફાટી જાય માથું, કામ થાય એમ નથી. આ એક જગ્યાએ તમે કારખાનામાં નક્કી કરાવ્યું હતું, ત્યાં તમે જોયું છે એ કેમિકલની વાંસ કેટલી આવે છે, અને બાકી છે તો મશીનરી બધી જે ગરમી હીટ પકડે, અંદર રહેવાતું નહોતું, પરસેવો રેપ જેપ થઈ જતો હતો. આ છે ને ઉકળાટ થઈને મને એમ થયું કે હું નિંજન શેકાઈ જાય, બારો શેકેલો આવીશ.
આપણે બંગલો બનાવવો હોય ને બંગલો તો ખાડો ખોદવો પડે. એની જેમ આપણે જો ધંધે સવળગવું હોય ને તો સહન કરવું પડે આ બધું. આ કેમિકલમાં તને ગરમી નડી માની લે, પણ મેં તને ઓલા કારખાને તળિયા મારવા મોકલ્યો તો ત્યાં મેનેજરને હું આમ બોલીને આવ્યો, એણે એમ કીધું કે આ ક્યાં ડાસુ રાખો છો, એમ કીધું હું થઈ ગયું, સાંભળી લેવાય.
હા તો સાંભળી લેવાનું મારે. હે, આ ટીક વાંકી નહોતી તો કે મને કે ટીક વાંકી છે. અરે એને શું ખબર પડે, હરખું જોતા નહોતું આવડતું એટલે કીધું કે તું જો.
અરે એને બધી ખબર પડતી હોય ત્યારે એ સીટ ઉપર બેઠો હોય, સમજ્યા? અને તું આમણ આમ રહે ને તો તને કોઈ પટાવાળામાં નહીં રાખે.
આ તો નો રાખે કાંઈ વાંધો નહીં, તમે કોઈ જગ્યાએ ભલામણ ન કરતા. આ તમે સૌજી કાકા ત્યાં કીધું તું કામે રાખ્યો મને, હે? આ હવારના મને ફોન કરીને જગાડતા, સાત વાગ્યામાં મને ઊભી પૂંછડીએ દોડાવતા હતા. કામ પતાવીને જેવો પાછો આવું ને તે બપોરે હરખું જમવાય ન દે, તે બીજા કામે લગાડી દે. અરે આખો દિવસ એટલો દોડાવે એટલો દોડાવે, મેં કીધું આવા કામ કરાતા હશે? પગાર ઓછો ને કામ જાજુ, એવા કામ કોણ કરતું હશે?
આ તે પેલા કરવા પડે, સમજ્યા?
મજૂર શું કઈ?
આ પેલા કામ કરવા પડે, ધીરે ધીરે પગાર વધે, કાંઈ ડાયરેક્ટ નો પગાર વધી જાય.
હવે સવજી કાકો છે ને એના હગા છોકરાને એક રૂપિયો દે એમ નથી, ઈ મને શું પગાર વધારી દેતું? એટલે જ ના પાડતી હતી કે સવજી નીકળ હાલ.
આપણે કામ કરવાની ફરજ છે, સમજ્યા? પછી પગાર ન દેવો એ શેઠિયા હાથમાંની વાત છે. અને કીધું જ છે, તું કાંઈ પાછું કાંઈ ચોપડા વાંચ નહીં ને, ગીતામાં વાંચ, ભગવાન કૃષ્ણએ કીધું છે કામ કરતો જા, ફળ તને અવશ્ય મળશે. એ તો તમે કાંઈ વાંચતા નથી.
મારે ફળની ચિંતા નથી જરાય હો. આ મને ચા લેવા મોકલે, હું ત્યાં ચા લેવા હાટું જાઉં છું, હે?
અરે સં
કામ કરવા જાઉં છું તો કામ જે ચિંતાતું હોય એ ચિંતાય. ચા લઈ આવી તો એટલે હું પાંચ જણા આવે એટલે મારી બધાની વચ્ચે ચા લેવા જાઉં, હું તો આમ જ બેઠો રહું, એને જાવું હોય ને જાય ચા લેવા.
તને લાડકોડમાં મેં મોટો કર્યો ને એ જ મારી ભૂલ છે, સમજ્યા?
હું નોકરી ગોતી લઈ પપ્પા, તમે મારી ઉપાધિ ન કરો. આ ગેમ રમતા રમતા એક નોકરી એ મગજમાં આવી જ છે ને બીજી આવી જાય.
હા તે ગેમ રમો, મારા ભાગમાં નકરું છે ને આવા ઢહડા જ લખ્યા છે. જવાન દીકરો આ સોફા પર બેહે ને બાપો કામ કરે.
થોડું કામ કરી લ્યો તો વાંધો હું, ત્યાં કર રહી જાય પછી બેહવાનું જ છે તમારે.
આટલો બધો પંખો ફરે ને તોય ગરમી થાય છે, ખબર નથી પડતી. તડકા જ લાગે. આ દીકરાઓને ભૂખા રાખો ને એટલે નો તડકો હોય ને તોય તો ગરમી જ થાય શરીરમાં.
હું વાત કરશો તું? મેં કોને ભૂખ્યો રાખ્યો, કોને ખાવાનું નથી આપ્યું?
મારા દીકરા આદિને હું માથાકૂટ કરતા હતા હવારે એની હારે?
એટલે તું શું કહેવા માંગે છે?
ઈ જ કે તમે એને હવારે ખીજાણા ને એટલે મારો દીકરો આ એક તક ભૂખો રહ્યો.
ભૂખ્યો રસી? અરે તો તો સારું કહેવાય ભૂખ્યો રહી.
તો
ભૂખ્યો તો રહ્યો, અનાજ તો બસશે. હાવ એટલે હાવ નવરી બજાર છે ઈ.
એટલે તમે પોતાના દીકરાને નવરી બજાર કહો છો અને ભૂખા રહ્યો એમાં ખુશ થાવ છો.
અરે ઈ તને એમ લાગે ઈ ભૂખ્યો રહી, ભૂખ્યો ન રહ્યો હોય, ઈ ક્યાંય બહાર ઝાપટી આવ્યો હોય છે, સમજ્યા? ઈ હું ભૂખ્યો રહ્યો એવો લાગે છે તને?
મને મારા દીકરાની સારી રીતે ખબર છે. આ નાનો હતો રિસાતો ને તો એ આવું જ કરતો, બિચારો આખો આખો દિવસ નો ખાતો.
અરે નાનો હતો ત્યારે મને વાલો હતો, હું કોઈ દી ખીજાણો હતો, પણ હવે એને છે ને આ રળવાની ઉંમર છે, કામ કરવાની ઉંમર છે, કામ કરતો નથી ને મોબાઈલમાં નકરો ગેમ રમ્યા કરે અને બહાર જાય ને તો કોકારે બાંધીને આવે છે. હવે મારે ક્યાં એને કેટલે કેટલે ઠેકાણે મારે એને કામે ચડાવવો?
તમે આવું કઈ કહીને એનો આત્મવિશ્વાસ ખોઈ નાખશો. આ બિચારો કામ ધંધો ગોતે જ છે, પણ તમે એને એવા કામ ધંધે લગાડો છો ને કે આખો દી ઢહડાવે છે કામ. હવે તમને એ રીતના મોકલો ને તમારા બાપા તો તમે ન જાવ એવા કામમાં.
અરે મારા બાપાએ છે ને મને કોઈ દી કામે મોકલ્યો નથી, મેં કામ ગોત્યું છે મારી હાથે. તો એનામાં તેવડ હોય, ભણેલો ગણેલો છે તો કામ ગોતે નહીં એની હાથે.
ગોતે છે મારો દીકરો, કામ ધંધો ગોતે જ છે. જો એ ધંધામાં સેટ થઈ જાય ને તો એક શબ્દ તમારો સાંભળવા તૈયાર નથી.
એને મેં બધી જગ્યાએ મોકલી જોયો. ભણેલો હતો તો મેં કીધું એટલે તું જાય ને ઓલા ચોપડા હિસાબ રાખવાનો ને અહીંયા કોમ્પ્યુટર એનું ફાવે ને સારું, તે ત્યાં ગયો, તે ત્યાં બે દી ટકી ગયો. પછી ઓલા એમ્બ્રોઇડ મશીનમાં મૂક્યો, તે કે આ એ મને નહીં મજા આવે કે પોટલા ઉસકવાના. પછી એને હીરાના કારખાનામાં મૂક્યો, હવે ન્યાય ત્રણ દી ટક્યો. હવે હવે એમ્બ્રોઇડ મશીન અને હીરાના કારખાનામાં જે વ્યક્તિ ન હાલે ને એવું તો કોઈ ક્યાંય નહીં હાલે. જા.
બસ આવું જ કયો. અને એની સામે પણ મને એવું લાગે આવી જ વાતો કરતા હશો. મારો દીકરો કઈ કામ ધંધો ગોતતો હશે કે આ કરવા જાતો હશે ને તોય નહીં જાય.
અરે એને કામ કરવું જ નથી.
કરવું છે, કરવું છે, પણ એને કંઈક સેટ તો થવું છે ને કોઈ કામમાં.
ભગવાનની પાસેથી લખાવીને જ આવ્યો છે કે મારા ભાગ્યમાં કામ કરવાનું ન હોય ને એવા ઘરે મને જન્મ આપજે, એટલે આ ઘરમાં જન્મ થયો એનો.
આ તમે જેવું વિચારો છો ને એવું જ બોલો છો. કોઈ દિવસ દીકરાની તરફેણમાં બોલ્યા છો? અને તમે એમ કહો છો કે આપણો દીકરો મોટો થઈ ગયો છે, હજી નાનો જ કહેવાય આપણા કરતા. તો
હવે એ એના લગ્ન થઈ ગયા અને ઘરે વહુ હોતે ને આવી ગઈ છે. આ તો હું જરીક કામે સીડ્યો છું ને જરીક મારો પગાર આવે છે ને આ ઘર હાલ્યા કરે, નકર વહુને ખબર પડી જાય કે મારા ધણીમાં કાંઈ કાઢી લીધા જેવું નથી.
તમે આવું બોલશો ને ત્યાં જ વહુને ખબર પડી જાય કે મારા સસરામાં જ કાંઈ લેવાનું નથી, કે મારા ઘરવાળાના ક્યાં ગમે ત્યારે વગોણા જ કરતા હોય.
એ તો બિચારી સંસ્કારી છોકરી છે એટલે આ ઘરમાં ટકી છે, સમજ્યા? બીજી હોય ને ન ટકે. બધા ખર્ચા બધા મારે દેવાના એને, અને બહાર એ લઈ જાય અને એને કંઈ ખબર જ ન હોય રૂપિયા ક્યાંથી આવે. એ જ બિચારી મીરાને તો કાંઈ ખબર ન હોય, અને આ ત્યાં હોશિયારી કરતો હોય છે આ બધું હું કમાવશું એમ.
બસ આવું કરી કરીને જોર જોરમાંથી બોલી બોલીને વહુને સંભળાવો, એટલે એક દિવસ એ પણ કહેશે કે મારા સસરા આવું જ કહેતા હતા. એટલે તમારે છે ને મતલબમાં એને મોકો આપવો છે બોલવાનો.
મને તો એમ થાય છે કે હું છે ને એને સાચી સાચી હકીકત કહી દઉં, આ ક્યાંય કામે નથી ચડતો, તું છે ને આને કંઈક કામે ચડાય, એને સોંપી દઉં ને તો એ સીધો કરશે એવું મને એટલો વિશ્વાસ છે.
એટલે તમે તમારા દીકરાના સુખી સંસારમાં આગ લગાડવાનું કરી રહ્યા છો. માણાના ઘરમાં જુઓ, આ દીકરો હાવ વંઠેલ હોય ને તો એનો બાપ એના વખાણ કરતા થાકતો ન હોય, અને તમે વગોણા કરો છો. મારો દીકરો મોબાઈલમાં હંમેશા નોકરી ગોતતો હોય છે અને સારી મળી જશે ને તો તમારે કહેવાનો મોકો નહીં મળે. જોજો.
બસ આજ તારી વિચારધારા છે ને, મારો દીકરો મારો દીકરો ખાધું નહીં, દીકરા ભૂખ નથી લાગી ને સુઈ જાઓ દીકરા થાકી ગયો છે. આ બધા તમે મમતા વેડા કરો ને એટલે જ દીકરો બગડ્યો, સમજ્યા આપણો? નકર હારો જ હતો એ, બહુ મમતા વેડા નહીં હારા.
હા, આ તમારા મા બાપે તમને ટોયકા નહીં ને એટલે તમારો મગજ આવો ગરમ થયો છે, મને એવું જ લાગે છે.
અરે મારા મા બાપે છે ને એને એ મારા મા બાપ જે મારી હારે કરતા એવું જ હું આ દીકરા હારે કરું ને તો આખું ઘર તું ને તારો દીકરો બધા ઘરમાંથી નીકળી જાય, સમજ્યા? એવું ટોર્ચર કરતા મારા મા બાપ.
હા, તમે એવું ચાલુ કરો એટલે અમે મા દીકરો વયા જઈ ક્યાંક. કા?
આદિ,
બિલકુલ મગજ નહીં ખાતી. હા, ખરેખર મગજ એકદમ તપેલું છે અને ફૂલ ચિંતા થાય છે મને.
આ પણ એટલે જ તો વાત કરવી છે. બોલું?
બોલ.
ઉદાસ બેસવાથી કંઈ ના થાય. ઘણી વખત માણસના જીવનમાં આવો સમય આવે કે જ્યારે એને બધા જ રસ્તાઓ બંધ દેખાય, ત્યારે શું કરવું જોઈએ ખબર છે ને? આંખો બંધ કરીને ચૂપચાપ બેસવું જોઈએ. સૂરજ ઉગશે, સારો દિવસ આવશે, એટલે આપોઆપ ખબર પડી જશે.
મીરા, તું સમજતી નથી. પપ્પાની સામે બોલવું, એમની સામે ગુસ્સો કરવો, એ મારા ઉપર હાથ ઉપાડે, આ બધું મને કંઈ શોખ નથી થતો કે હું એમની સાથે આવી રીતે વાત કરું અને એમને ગુસ્સો અપાવું.
તો પપ્પાને પણ ક્યાં શોખ હશે કે એ તમારી સાથે આવું વર્તન કરે, તમને ખીજાય, તમારા પર ગુસ્સો કરે ને હાથ ઉપાડે? એ પણ તો મજબૂર છે ને.
ખબર નહીં કેમ મારા નસીબમાં જ આવું લખેલું હશે. મારા લગ્ન થઈ ગયા છતાંય પણ મને કોઈ સારું કામ ન મળ્યું. હું હંમેશા ભગવાન પાસે એમ કહેતો હતો કે મને મને જોતું છે ને એવું કામ મળી જાય તો બહુ, એનાથી વધારે મારે કાંઈ નથી જોતું. હવે તું જ વિચાર કર, તને શું લાગે છે મને કામ કરવાની આળસ ચડે છે? પપ્પા પહેલો શબ્દ એવું બોલે એટલા માટે મને ગુસ્સો ન આવતો હોય ને તોય આવે કે હું મહેનત નથી કરતો. હું પાંચ જગ્યાએ રોજ બધાને મળું છું અને એ બધા કામની અંદર કોઈ પૈસા નથી, ફક્ત કામ છે. હવે એ કામને શું કરવાના કે તું?
પણ એ તમારી પણ તો એ જ ભૂલ છે ને કે તમારું મનગમતું કામ તમને મળે એ જરૂરી તો નથી ને. તો તો પછી આ દુનિયાના હરેક વ્યક્તિને રાજા બનવું છે, જેની પાછળ લાખોની પ્રજા હોય, પણ બધા રાજા ન બની શકે.
મારે કોઈ રાજા નથી બનવું, પણ કામને લાયક કામ હોવું જોઈએ.
એ જ થયું.
તમે પપ્પાને એમ લાગે છે કે હું કામ ચોર છું, મારે કોઈ કામ છે ને કરવું જ નથી. પણ હું એવું નથી કહેતો. મને પણ દુઃખ થાય છે કે હવે મારે મારી ફરજ નિભાવવી જોઈએ, કામ કરવું જોઈએ, આ ઘરની જવાબદારી પણ મારે ઉઠાવવી જોઈએ. પણ ખબર નહીં ક્યારે આ બધું.
આદિ, જો પ્લીઝ ઉદાસ ન થાઓ. હું સમજી શકું છું તમારી સિચ્યુએશનને કે હાથમાં પૈસા ના હોય, નોકરી ના હોય, ત્યારે નાનો અમથો શબ્દ પણ બહુ મોટો લાગતો હોય છે, બહુ મોટી અસર કરતો હોય છે. પણ જો આ આદિ, મારી એક ફ્રેન્ડ છે હેતલ, મેં ઘણી વખત એના મોઢે સાંભળ્યું છે કે એ લોકોને બિઝનેસના આઈડિયા આપે છે. આ ઘણી બધી મહિલાઓને પણ એ હેલ્પ કરતી હોય છે બિઝનેસ માટે. તો આપણે એવું કરીએ ને, હું એની પાસે જાઉં, એને મળી અને કોઈ સારી એવી સલાહ લઈને આવું, જેથી કરીને ઓછી મૂડીમાં થોડા રોકાણમાં આપણે એક બિઝનેસ ચાલુ કરીએ અને જો એ બિઝનેસમાં સક્સેસ જઈએ તો તમે પણ એમાં જોડાઈ જજો.
મારા લીધે થઈને તારે મહેનત કરવી પડશે.
તો શું થઈ ગયું? તમે પતિ છો મારા, તમારી સાથે હું હેલ્પ નહીં કરું તો કોણ કરશે? આવું જો સીતાજીએ વિચાર્યું હોત અને રામની સાથે વનવાસ ન ગયા હોત તો?
હા, પણ જો હું તારી પાસે કામ નથી કરવા માંગતો.
મારે ક્યાં કરવું છે?
પણ પપ્પાને એ લોકોને ખબર પડશે તો એ તો એમ જ કહેશે ને કે વહુને કામે લગાડી દીધી, પણ આ ટાંટા જેવાને એમ નથી થતું કે હું કામ કરું.
પણ તમારે એવું કહેવાનું જ નહીં કે મને કામે લગાવી છે. તમારે એવું જ કહેવાનું કે હું બિઝનેસ કરું છું અને મીરા મારી હેલ્પ કરે છે.
આવા સમયમાં છે ને, સાચું કહું તો કોઈ મિત્ર પણ કામ નથી આવતો. બધા એવું જ કહે છે કે ખૂબ મંદી છે, અત્યારે નવો ધંધો ન કરાય અને નોકરીની જગ્યા અમારી પાસે છે નહીં.
હમ
હવે તું જ વિચાર કર, જ્યારે પોતાના જ સાથ ના આપી શકતા હોય તો પારકાની શું આશા રાખવાની?
રાઈટ.
તને લાગે છે કે તારી બેનપણી આપણી મદદ કરશે?
કદાચ નહીં કરે, પણ પૂછવામાં શું વાંધો? ખરાબ સમય આઝમાવા માટે પણ આપતો હોય છે ઈશ્વર આપણને કે તમે જાઓ, તમારા દુનિયામાં જેટલા પણ સંબંધો છે ને એ બધાને આઝમાવી જોવો. જો કોઈ કામ આવે તો બેટર, કારણ કે એ તમારો સાચો સંબંધ હશે, અને જો કોઈ કામ ન આવે તો હું તો બેઠો જ છું.
સાચી વાત છે. ઠીક છે, તું તારી બેનપણી સાથે વાત કરી લે અને જોઈ લે કે એ શું જવાબ આપે છે.
હમ
બાકી મેં તો મારા દરેક મિત્ર સાથે વાત કરીને જોઈ છે અને ઘણી જગ્યાએ મને દુઃખ પણ થયું છે.
આ જો આદિ, કદાચ આવું કહેવું તો ન જોઈએ, છતાં પણ કહી રહી છું કે જો સ્ત્રી મિત્ર બને ને તો બહુ સારી મિત્ર બની શકે છે. કદાચ મારી ફ્રેન્ડ આપણી હેલ્પ કરી દઈ ને તો આપણી બધી જ મુશ્કેલીઓનો હલ આવી જશે. એકવાર ટ્રાય કરવું જોઈએ ને, because try and try will be success.
હા, ટ્રાય કરવામાં શું વાંધો છે? અને જે કામ હશે તે મતલબમાં હું કરી લઈશ, હું ના નથી પાડતો.
Good boy.
ના ના, તમે બહુ સારું ગ્રો અપ કર્યું છે બિઝનેસમાં. હમ સારું કહેવાય, તમારી અર્નિંગ પણ સારી છે. હા, અરે એવું કંઈ ના હોય. આજ તો મારા આશીર્વાદ છે કે બેરોજગારને હું હેલ્પ કરું. જેની પાસે પૈસા નથી, એને કોઈ બિઝનેસ કરવો છે તો એમને પણ હું સપોર્ટ કરી શકું છું ને. હા, હમ સારું, કંઈ વાંધો નહીં. ઓકે. હમ.
હેતલ, હાય,
અરે હાય.
કેમ છે?
ફાઇન, એન્ડ you?
બસ મસ્ત. અ, તારી એક હેલ્પ લેવા આવી છું, હેલ્પ કરીશ ને?
મારી હેલ્પ? હા, કેટલા દિવસથી તું દેખાતી જ નથી, ક્યાં હતી? કંઈ ચા, કોફી, ઠંડુ?
કંઈ જ નહીં. કેવી છે તારી તબિયત?
બસ સારી છે. હા, કામ કરીએ ને મજા મજા.
સારું છે હેતલ. મને તો નવાઈ લાગે છે કે આ સમયમાં પણ તારા જેવા લોકો છે આ દુનિયામાં, જેને કોઈના દુઃખને જોઈને દુઃખી થઈ જવાય છે, કોઈના આંસુ જોઈને પોતાની આંખમાં આંસુ આવી જાય છે. ખરેખર તું જે કામ કરે છે ને એ બહુ જ સારું કામ કરે છે. ધન્ય છે તારા મા બાપને કે તારા જેવી દીકરી છે એ લોકોની.
સાચી વાત છે તારી. હા, આપણાથી જો દુઃખ સહન નથી થતું તો તું વિચાર કર ને કે બીજા ઉપર તો કેવું વીતતું હશે. અને માન્યું કે આપણે એનું દુઃખ ઓછું ના કરી શકીએ, પણ આપણે એને સપોર્ટ તો કરી શકીએ ને. એ વ્યક્તિને એવું થવું જોઈએ કે આખરે કોઈ તો છે મારી પાસે આ દુનિયામાં.
સાચી વાત છે. અને આમ પણ આ ઈશ્વર છે ને એનું કોઈ એક રૂપ નથી. એ ધારે ને તો કોઈ પણ રૂપે કોઈ પણની મદદ કરવા જઈ શકે.
હમ
એમ તું પણ ઘણા લોકો માટે ઈશ્વરનું રૂપ છે, જેણે ઘણા લોકોની મદદ કરી છે. અને હવે તારે એક વધારે વ્યક્તિની હેલ્પ કરવાની છે.
વધારે વ્યક્તિ કોણ છે?
તારી આ ફ્રેન્ડ, મારે જરૂર પડી છે તારી.
અરે, તારા તો મેરેજ થઈ ગયા હતા. મેં તો એવું સાંભળ્યું છે કે તું બહુ સારા ઘરે મેરેજ કર્યા છે.
હા, મારું ઘર બહુ સારું છે, પૈસે ટકે પણ અમારે કોઈ દુઃખ નથી. પણ મારા સસરાનું માનવું એવું છે કે તમે જો જીવનમાં આગળ વધવા ઈચ્છતા હોય ને તો તમારે પગભર થવું જરૂરી છે.
હમ
પછી એ દીકરો હોય કે દીકરાની વહુ, તો એમની વાત તો ખોટી નથી ને?
હમ ના, ખોટી તો નથી. હા, તમારે સસરાની વાત એકદમ સાચી છે. કાલ સવારે તમે એકલા થયા તો તમે તમારા પગભર હશો ને તો તમારે કોઈની જરૂર નહીં પડે.
હા, એ તો કારણ કે સમયનું કોઈ નક્કી નથી હોતું ને, ક્યારે કયો સંબંધ છીનવાઈ જાય, ક્યારે કોને શું થાય, ક્યારે કોણ ક્યાં છે.
હમ
જો હું તો ઈશ્વરને એવું કહું છું કે ક્યારેય કોઈ સાથે કંઈ ગલત ના થવું જોઈએ.
સાચી વાત.
હરેક માણસ પોતાની લાઈફને શાંતિથી જીવે. પણ તું જ વિચાર કર ને, કોઈ સ્ત્રી પાસેથી અચાનક એના પતિની ગેરહાજરી થઈ, કોઈ પતિ પાસે એની પત્નીની ગેરહાજરી થઈ, કે કોઈ મા અને દીકરો છૂટા પડ્યા, તો એ હાલતમાં બીજાએ શું કરવાનું?
સાચી વાત છે. એ હાલતમાં આપણે પગભર હોઈએ ને તો કોઈ પાસે કોઈ પાસે આપણે હેલ્પ માંગવાની જરૂર પણ ના પડે. અને આ જનરેશનમાં સગો ભાઈ હોય કે સગો બાપ, હેલ્પ કરતાં સો વાર વિચાર કરે છે.
હમ સાચી વાત છે, પણ બધા એવા ના હોય ને. કોઈ વ્યક્તિ તારા જેવા પણ તો હોય ને કે જે લોકોના દુઃખમાં જઈને એના દુઃખને હળવું કરે. આ આ મારું રિઝ્યુમ છે, તો એકવાર ચેક કરી લે અને પછી તું મને કહે કે મારે શું કરવું જોઈએ જીવનમાં.
હા, તારું રિઝ્યુમ તો બહુ સારો છે. આ તારા હસબન્ડ શું કરે છે?
અત્યારે તો કંઈ નહીં, પણ હા, મારા હસબન્ડ છે ને આમ બહુ જ હોશિયાર માણસ છે.
હમ
આ એને કદાચ કોઈ બિઝનેસ કરવા માટે આપણે હેલ્પ કરીએ ને તો આગળ વધે એમ છે. તો તું જ કે, એવો શું બિઝનેસ કરાય કે અમે બંને માણસ કરી શકીએ?
તે ડિઝાઇનિંગનું કરેલું છે ને?
હા, હું ક્લોથ બહુ સારા ડિઝાઇન કરી શકું છું અને એ પણ હું એક સારા એવા ઇન્સ્ટિટ્યૂટમાંથી શીખીને આવી છું.
અચ્છા, તો આપણે એવું કરીએ તો એક શોરૂમ ઊભો કરીએ અને તું ડિઝાઇનિંગ કરજે અને તારા હસબન્ડ સેલિંગ કરશે, જેથી કરીને તમે બંને જણાઓ એકસાથે બિઝનેસ કરી શકો છો.
આઈડિયા તો બહુ સારું છે, પણ જો હેતલ, આ શોરૂમ ઊભો કરવો નાની વસ્તુ નથી. પહેલાં તો મારી પાસે થોડા ઘણા ક્લોથ પણ હોવા જોઈએ ને, જે હું ત્યાં શોપમાં મૂકી શકું, જે રેન્ટ પર જાય, સેલ પર જાય, અને જ્યારે લોકો મારા શોરૂમને જોશે, મારી પાસે આવશે, પછી હું ડિઝાઇનિંગ કરી શકીશ ને.
હમ સાચી વાત છે તારી. તો આપણે પહેલાં તો ક્લોથ લઈએ અને તું છે ને આ ઇન્વેસ્ટમેન્ટની ચિંતા ના કર, એ હું કરીશ. શોરૂમ આખો હું ઊભો કરી દઈશ તમને લોકોને. બસ ખાલી તમારે દિલથી મહેનત કરવાની છે. એ તો કરી શકશો ને બંને જણા? અને જો શિદ્દતથી કામ કરશો ને તો ભગવાન તમને જરૂર હેલ્પ કરશે, મારી કરતાં પણ વધારે.
હા, કેમ નહીં, બહુ સારો આઈડિયા છે તારો. હેતલ, આ શોરૂમ માટેની બધી જ તૈયારીઓ હું મારા હસબન્ડ સાથે મળીને કરી લઉં, પછી જગ્યા, ખર્ચો એ બધું હું તને કહી દઈશ.
ઓકે.
અને તું ચિંતા ના કરતી, જો તું મારી આટલી હેલ્પ કરતી હોય ને તો હું તારી મહેનત પણ વેડફવા નહીં દઉં, પૂરેપૂરી મહેનત કરીશ.
ઓકે.
અને હા, આ શોરૂમમાં કાયદેસરનો બીજો ભાગ પણ તને હું આપીશ.
ના, અત્યારે તો મારે કંઈ નથી જોતું એમાંથી. તમે લોકો આગળ આવો, કમાઓ અને શાંતિથી રહો, બસ એટલું જ જોઈએ છે. અને પછી એવું લાગશે કે તમે પ્રોગ્રેસ કર્યો છે આમાં, તો પછી આપણે વધારે કંઈક નવું કરશું, વધારે આઈડિયા લાવશું. અ, સારું, કંઈ વાંધો નહીં, તું સેન્ટરની જગ્યા ગોતજે, જેથી કરીને લોકોને દેખાય.
ઠીક છે, ચાલ ત્યારે હું રજા લઉં.
હમ.
Hetal, thank you so much, તે મારી બહુ મદદ કરી છે આજે.
અરે, એમાં thank you શું કહેવાનું, આજ તો મારું કામ છે.
સાચું કહું ને તો મારા સપનાને તે પાંખો આપી છે. ચલ હવે હું રજા લઉં, જલ્દીથી પાછા મળીશું.
હા, શ્યોર.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મીરા, આ શું? ન ખબર અંતર, ન કોલ, ન મેસેજ, ન સમાચાર, અને એમ જ દોડી આવી અચાનક.
કેમ તો ન આવવું જોઈએ મારે? જતી રહો પાછી.
એમ નથી કહેતી બેટા, પણ માન કે હું ક્યાંક આમ તેમ બજારમાં ગયો, ક્યાંક કોઈકને ત્યાં ગયો. આ જો ઓલા સવિતા માસી પડી ગયા છે બે દિવસથી, તો હું ખબર કાઢવા જવું છે જવું છે કરું છું, પણ જવાતું નથી. એમ હું ગયો અને તું આવે તાર ધક્કો થાય ને બેટા.
ધક્કો શું, આંટો મારીને ઘરનું મોઢું જોઈને જતા રહીએ ને.
પણ મને ન ગમે ને, મારી દીકરી આવે, કોક દી આવે, મોઢું બતાવ્યા વગર વહી જાય તો મને કેમ ગમે?
એ વાત તો સાચી. કેવી છે તબિયત તમારી?
મારી તો સારી છે, તારી કે?
બસ આ થોડું કામ હતું તો બહાર ગઈ હતી, હવે વિચાર્યું કે સાંજ સુધી રોકાઈ જ જાઉં.
અરે લે, હું કેટલા વખતથી વિચારતી હતી કે આ મિરકી આવે તો છે, મોઢું બતાવે બસ અને વાત કરીને જતી રહે, ચા પાણી એ કરવા નથી રોકાતી. જો કે આજે તો અહીંયા રોકાવાની ને, તને આજે જે ભાવે ને એ જ બનાવવું છે, અને એ હું બનાવીશ, તારે નહીં.
હા હા, મારા સાસુને ફોન કર્યો છે, એમણે કહ્યું કે સાંજે નિરાતે આવી જજે, રોકાવું હોય તો રોકાઈ જા.
સારું, પણ એ મને કહે કે તું ઘરેથી જ આવી કે ક્યાંય બહાર ગઈ હતી? અને આ હાથમાં કાગળિયા શેના છે?
બા, આ મારું રિઝ્યુમ છે.
એટલે?
એટલે એ જ કે આજે આપણે જે નોકરી કરવી હોય, બિઝનેસ કરવો હોય ત્યાં દેવામાં આવે ને એ કાગળિયા છે.
ઠીક, એમાં તું કેટલું ભણીને શું હોય ને એવું બધું લખ્યું હોય?
હા, મારી ઉંમર, મારું શહેર, મારો ફોન નંબર અને મારું ભણતર.
તો એટલું તું બતાવે એટલે તને નોકરી મળી જાય, એ સારું કહેવાય.
ના, એવું જરૂરી નથી કે નોકરી મળી જ જાય, પણ એ લોકો આપણને સવાલ કરે, આપણે એમને જવાબ આપીએ, સાચું પડે ખોટું પડે, એની કરતાં લખાણ બરાબર.
તો તો બેટા, એ લોકો જે સવાલ કરે ને એના ખોટા જવાબ ન દેતી હો, એ ખોટા પડે તો પછી તને નોકરી ન મળે.
હવે એમણે પૂછ્યું હોય કે તમે કેટલું ભણ્યા છો, તો જો હું ખોટું બોલું તો હું પકડાઈ જ જવાની છું ને. અમુક વસ્તુ એવી હોય કે જે ભણતર પ્રમાણે ચાલતી હોય, અને જો એ મને ન આવડતી હોય તો હું આમ પણ પકડાઈ જાઉં.
હા, તો બરાબર છે. બાકી ક્યાંય છે ને ખોટું તો કરવું જ નહીં, ભલે નોકરી મળે, ઓછા પગારની મળે અથવા ન મળે, ખોટું ન બોલાય. પણ બેટા, આ અચાનક તને આ નોકરીનો નશો કેવી રીતે લાગ્યો? બાકી તારે તો ઘર સારું, ઘરમાં બધા સારું કમાય છે, તો મજાનું ઘર સંભાળીને બેસ ને. હું કામ પારકી નોકરી કરવી ને કોકનું કંઈક સાંભળવું?
બા, બધાય નથી કમાતા, ખાલી પપ્પાજી કમાય છે. આદિત્ય કેટલા સમયથી ઘરે બેઠા છે.
કા?
હવે એમને નોકરી નથી મળતી અને આદિત્યની વિચારધારણા એવી છે કે એમની મનમરજીની નોકરી ન મળે ને ત્યાં સુધી એ નોકરી નહીં કરે. બા, તમને ખબર છે ને, મેં સીવણના ક્લાસીસ કર્યા હતા.
હા.
અમારા લોકોની ભાષામાં એને ડિઝાઇનિંગ કહેવાય. ડિઝાઇનિંગ એટલે કે એ વસ્તુ જે દાખલા તરીકે આ સાડી છે, હવે એક જ સાડીમાં નવા નવા પેટર્ન બનાવવાના. સામેથી કોઈ વ્યક્તિ આવીને મને એમ કહે કે મારે મારી સાડીમાં આવો કલર, આવી ડિઝાઇન અને આવી પેટર્ન જોઈએ છે, એ હું એમને બનાવી આપું ને એટલે મને ડિઝાઇનર કહેવાય.
અચ્છા.
તો મેં એનો કોર્સ કર્યો તો કે નહીં?
હા.
કર્યો ને? હવે એ બધો જ ખર્ચો કર્યો છે, તો હવે સમય આવી ગયો છે કે ખર્ચામાંથી હવે ફાયદો કમાવાનો છે, બિઝનેસ કરવાનો છે.
હા. પણ બેટા, આ જો તું મંડીશ કરવા તો પછી તારો વર હાવ આળસુ નહીં થઈ જાય?
હમ
મને મનગમતી નોકરી નહીં મળે તો હું નોકરી નહીં કરું, અને આ બાજુ તું નોકરી કરીશ, ઘર સંભાળીશ, એને સંભાળીશ, અને પછી એમાંથી આવક થવા માંડશે, એટલે એ ભાઈ તો હાવ આખા હાડકાના થઈ જાય.
ના, આ બિઝનેસ તમારે બંને મળીને કરવાનો છે. મારી એક ફ્રેન્ડ છે જે લોકોને બિઝનેસ માટે પૈસાની હેલ્પ કરતી હોય છે અને તમારો બિઝનેસ ગ્રો અપ કરવા માંડે ને એટલે જે પૈસા એણે આપ્યા છે એ પાછા આપી દેવાના અને પછી અમુક ટકા તમારી જે અર્નિંગ હોય એમાંથી આપવાનું. તો તમે જ વિચાર કરો ને, ઝીરો ઝીરો પેમેન્ટ લઈને આપણે ઘરની બહાર ધંધો કરવા, બિઝનેસ કરવા નીકળ્યા હોય ત્યારે આપણને જે હેલ્પ કરે એનાથી મહાન વ્યક્તિ કોણ હોઈ શકે?
હા, જો એ વાત સાચી. જમાઈ જો તને સાથ દેતા હોય ને તો ધંધો કરાય, બાકી એ આખા હાડકાના થઈને ઘરમાં પડ્યા રહે, તું કામ કરવા જાય, ઘર હાચવે, કોક દી ખાધું ન ખાધું તો કેટલી ઉપાધિ થાય.
ના, આ બિઝનેસ અમે બંને કરીશું.
સારું સારું.
આ બિઝનેસની એક પોલિસી છે. મારી ફ્રેન્ડ અમને એક શોરૂમ કરી આપશે જ્યાં થોડા ઘણા પહેલેથી જ કોસ્ટ્યુમ રાખીશું, કપડાં રાખીશું, એટલે લોકો એને ભાડે પણ લઈ જઈ શકે અને ખરીદીને પણ.
હા,
એમાંથી જે પૈસા આવશે એમાંથી હું નવા ડિઝાઇન બનાવીશ, પછી એ ડિઝાઇન પણ અમે લોકો માટે મૂકી દઈશું.
સારું સારું, તું કર. અને અહીંયા આપણે આજુબાજુ છે ને ઘણી છોકરીઓ છે ને ઘણાય છે ને, એને હું વાત કરીશ કે મારી મીરાએ આવું કર્યું છે, એકવાર જઈને તમે મળી આવો. મને બીજું જ કાંઈ સમજાવતા આવડે નહીં, પણ હું એમ કહીશ કે મળી આવો, તો એ બાને તારે જે ધંધો થાય એ સાચો.
ચલો, હવે આવી ત્યારના વાતો કરો છો, કંઈક ચા નાસ્તો તો આપો, ભૂખ લાગી છે
એ વડાપાઉં તને બહુ ભાવે છે ને, આજે એ જ કર.
બહુ જ. ચલો જલ્દી.
હાલ હાલ.
હા, જો હવે હું છે ને ઓફિસથી બહાર આવું ને ઘડીક ગાર્ડનમાં, તઈ તમે મને ફોન ન કરો ને તો વાત બરોબર છે. હવે પચીસ પચાસ હજારનો વહીવટ કરી નાખવાનો હોય. હા હા, એ લઈ લો તમ તારે, કાંઈ પતિની નુકસાની થાય ને ત્યાં સુધી હું તમને કાંઈ નહીં કહું. મારો મગજ કામ ન કરતો હોય ને એટલે હું ઘડીક બહાર બેહવા આવું. એ એક કામ કરે, હાલ મારો એક મિત્ર આવ્યો છે, પછી ફોન કરું.
એટલે તું આ પચીસ પચાસ હજારમાં તું એમ કહેશો હું કાંઈ નહીં કહું એમ.
એટલે પણ મારો ધંધો જ એવો છે તો પછી પચાસ હજારે શું ફેર પડે હવે કે લે.
અરે તારે પચીસ પચાસ હજારે કાંઈ ફરક નથી પડતો, અને મારે મારે ઓલો આદિ પચીસ હજારમાં કેટલી મહેનત કરે છતાં એટલા રૂપિયા એને મળતા નથી. લે
એટલે પણ મહેનત થોડી કરવાની છે આમાં. જો બે ફોન હું કામ રાખું છું? એટલે જ રાખું છું. કદાચ હું બહાર હોય ને તો મારો ધંધો બે ફોનમાં ચાલુ હોય, મારે કઈ એમાં કઈ બળ કરવાની જરૂર ન પડે, ઓફિસે બેહવાની જરૂર ન પડે. આમાં આઈડી હોય ને પીસીમાં આઈડી હોય. અને મારી હેઠે છે ને છ છોકરા કામ કરે છે, બધાને પોતપોતાનો વહીવટ આપી દો, બધાને આઈડીમાં પાંચ પાંચ લાખ નાખી દીધા છે. રોજનો આપણો ટાર્ગેટ છે સાત આઠ હજારનો પ્રોફિટ કરીને આપવાનો, એ આપણો પૂરો થઈ જાય એટલે બસ બસ.
એટલે એ છોકરાને કેટલો પગાર દેવાનો
એને કમિશન હોય એ જેટલો પ્રોફિટ કરીને આપે ને એટલો, એટલે એ કમાય પચીસ ત્રીસ હજાર, કોક અમુક પચાસ હજાર કમાય.
એમ?
હા લે, એમાં તો એમ જ હોય ને.
તો એક કામ કરીને, મારો આદિ છે ને એણે ઘણાય ધંધા કર્યા, ઘણી જગ્યાએ એણે નોકરી હોતન કરી, પણ હવે કોને ખબર હવે એ એની અણાવડત હશે કે એની કિસ્મત ખરાબ હશે કે એનું ધંધામાં ધ્યાન નહીં હોય, કાંઈ ખબર નથી પડતી, પણ ક્યાંય સફળ નથી થતો.
હા લે બોલો, હવે એ સફળ ન થતો હોય ને તો જો એનામાં ક્યાંક મિસ્ટેક હોય. બાકી જેને ધંધો કરવો એની માણસ સફળ થઈ જ જાય. આમ હું લે હું શું કરું છું કે અત્યારે હું એક સ્ટોક થોડીક નુકસાની આવી હતી બે લાખની, એટલે મેં કીધું ઘડીક નીચે આરામ કરવા બેહવા જાવ, એટલે હું અહીં બેહવા આવ્યો ને ક્યાં વળી તું આવીને બેહી ગયો.
કહું છું બે લાખની નુકસાની આવી ગઈ,
એટલે પણ તું તો એવી રીતના વાત કરશો કે સર આ ફાઈટ હોય બે લાખની નુકસાન એવી અમારે આવતી હોય એમ કાલ પાછું ચારની પ્રોફિટ એ છે ને, મગજ હાલે ને એ રીતનો.
બે લાખની નુકસાની ને ચાર લાખનું પ્રોફિટ ને
જો હું શું કહું છું ખબર, આદિત્યને તારે શેર બજારમાં ચડાવવો હોય ને તો તારે રોકાણ કરવું પડે. બાકી મારી પાસે એમ હું એકલા રોકાણે રિસ્ક ન લઉં. મારે એમ મને લાગે કે આ શીખી ગયો છે પછી મારા દસ લાખ રૂપિયા રોકું, પેલા તું પાંચ લાખ રૂપિયા આપ તો એને ધંધે ચડાવી દઉં. હાલ
અરે પાંચ લાખ રૂપિયા.
હા તો એમ નાની આઈડી કરવા માટે પાંચ લાખની તો ઓછામાં ઓછી જોઈ જરૂર, તો જ તે કામ થાય આમાં. બાકી બે ત્રણ લાખે જ તમારે નુકસાની આવે કે તમે નીકળી જાઓ, તમારું શું છે, નુકસાની જાય, નુકસાની બુક કરવાની રે.
પણ મને શેર બજાર ઉપર બધા એમ કે શેર બજારમાં ઓલે દવા પીધી ને ઓલો શેર બજારમાં તૂટી ગયો ને શેર બજારમાં છે ને સોમાંથી પંચાણું જણા ખોટ કરે, પાંચ જ જણા કમાતા હોય ને એ બધા મને વાવડ મળ્યા ને એ શેર બજારથી મને તો બહુ બીક લાગે.
એટલે એ બધા તુક્કા મારતા હોય, ગમે એમ કરતા હોય, સમજ્યા? બાકી છે ને જો કામ વ્યવસ્થિત સમજી વિચારીને કરે ને તો કોઈ જાતની મિસ્ટેક ન આવે, કામ એક નંબર થાય ને રૂપિયા કમાવ તમે. હા હું કાંઈ એમને તને ખબર છે ને ઘરે આપણે કઈ ઘટે છે? હે
એ જ હું કહું છું, કેટલી પ્રગતિ તે કરી થોડા સમયમાં જ એમ. હજી ત્રણ ચાર વર્ષ પહેલાં આપણે હારે હીરા ઘાતા હતા અને તે હજી કેટલી પ્રગતિ કરી અને હું ન્યાન ન્યાન શું લે.
હા એક મિનિટ હો, મારો ફોન આવે. હા હા તો વાંધો નહીં, કરી લે ને, કાંઈ વાંધો નહીં. હા એ કાંઈ નહીં, દોઢ લાખ એને આપ દે. હા આ એક આવી હતી સમજ્યા, ટીપ આવી હતી તો પ્રોફિટ કે થાય ને તો તમારે પચાસ ટકા દેવા પડશે. ત્રણનો પ્રોફિટ હતો, દોઢ આપી દીધા એને. એટલે આમાં બધું એવું હોય, રિક્સ લેવું પડે સમજ્યા.
એટલે આમ તારામાં માની લે પાંચ લાખ રૂપિયા રોકું તો પ્રોફિટ મળે જ સો ટકા એવું કંઈ?
હમ એ જો એ પછી હું ગેરંટી ન આપું, પણ હું એમ કહી શકું પ્રોફિટ કરાવી તમને સમજ્યા. પણ તારે જો કરવું હોય ને તો તારા છોકરાને શીખવાડવો પડે અને એને તારા પૈસા રિક્સ લેવું પડે, બાકી એ રસ્તો ન થાય. એટલે તું જો એને ક્યાંક બીજે ધંધે લગાવવો હોય તો કે સાત આઠ હજાર પગાર આપી એમાં લગાડી દઉં કે બધું ચા પાણીનું સાફ સફાઈમાં ને.
સાત આઠ હજાર? અરે ના ના, એવું એવું નોકરી એ હું મારો વિચાર નથી કે એવી નોકરી કરે, અને એ લગભગ કરે નહીં એવી નોકરી.
હા તો તો પછી યાર બીજું હવે તમે ભણાવ્યો છે ગણાવ્યો છે ક્યાંક કયો ને કામ ધંધા કરે. આ તમે ભણાવો ને પછી હવે આ થાય. જો હું કાંઈ ભણ્યો નથી, દહ ભણ્યો, મારા બાપાને કાંઈ ખર્ચો નથી કર્યો તો અત્યારે બેઠા બેઠા એને જલસા કરે છે.
એમ તો મારો આદિત્ય પાછો ભણેલો હોતે ને છે.
હા તો ભણેલા હોય શું કામનું, લ્યો મળે છે ક્યાંય નોકરી?
હા, હવે મારે કંઈક પાંચ લાખની વ્યવસ્થા કરવું.
હા જો
હવે જો મારે છે ને પાંચ લાખ રૂપિયા મારી પાસે તો નથી, તને તો ખબર છે કે હું તૂટલ આદમી છું.
હમ હમ હમ
હવે મારે પાંચ લાખ રૂપિયા આડાઅવળા કરવા પડે, કોઈક પાસેથી વ્યાજવા લેવા પડે, એવું લાગે છે કંઈક સેન બેન કંઈક પીડ્યો છે તારા ભાભીનો, એ મારે વેચવો પડશે.
હા હા
એવું કરીને હું પાંચ લાખ રૂપિયા તને કરી દઉં, પણ તું ધ્યાન રાખજો. એ
જો હું તને એ કહું કે ભાઈ હજી ભૂલ તું કરશો ભાઈ, વ્યાજે લઈને આમાં ન નખાય હો ભાઈ. ઘરની મૂડી હોય તો કરાય. પછી તું એમ કે ભાઈ પ્રદીપે મને આ રીતનું બટકાઈ દીધું ને આ રીતની વાત કરી નાખી, એ નહીં હાલે. ઘરની મૂડી હોય ને તો આ વહીવટ કરાય, બાકી આ વહીવટ ન કરાય.
તો પાંચ લાખથી ઓછા હોય તો ન હાલે?
નહીં, એટલે ઓછે વહીવટ કાંઈ નહીં થાય. પૈસા પૂરેપૂરા જોહે અને આ રીતનું છે તો જ. બાકી તું આદિત્યને બીજે ક્યાંક લગાડી દે હો. અને મારે એટલે જવું પડશે ઓફિસે, એટલે હું નીકળું છું હો ને. હા એ સારું.
સારું, હાલ ને હું વાત કરી આદિત્યને.